પાટણની ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં ઘૂસી તોડફોડ કરવા અને ધમકી આપવા બદલ 6 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. સ્કૂલના આચાર્ય ચિરાગ બાબુભાઈ ચતુરભાઈ પટેલે પાટણ બી ડિવિઝન પોલીસ મથકે આ અંગે ફરિયાદ નોંધાવી છે. શાળાના પૂર્વ શિક્ષિકા પૂર્વીબેન પ્રમોદરાય દવે, મયુરભાઈ નાયક, દેવર્ષભાઈ ધલભાઈ પંડ્યા, વિરલબેન નાયક અને જીનલબેન નાયક તમામ રહે પાટણ તેમજ તેમની સાથેના કેટલાક અજાણ્યા માણસો ગેરકાયદેસર રીતે શાળામાં પ્રવેશ્યા હતા. તેઓએ જોર જોરથી નારા લગાવ્યા અને બૂમો પાડી હતી. આ દરમિયાન શાળાના મહિલા અને પુરુષ કર્મચારીઓ, પટ્ટાવાળા અને સફાઈ કામદાર ભાઈઓ બહેનો સાથે ગાળાગાળી કરી હતી. આરોપીઓએ શાળાના સફાઈ કર્મચારી તારાબેન ડ્યાભાઈ વાલ્મીકીને જાતિ વિષયક અપશબ્દો કહી અપમાનિત કર્યા હતા અને ધમકીઓ આપી હતી. ફરિયાદીએ આક્ષેપ કર્યો છે કે પૂર્વીબેન પોતે ટ્યુશન ક્લાસીસ ચલાવતા હોવાથી શાળાના બાળકો તથા વાલીઓને દુષ્પ્રેરણ કરી પોતાનો મલિન ઈરાદો પાર પાડવા સારું આ લોકો ગેરકાયદેસર ભેગા મળી શાળા વિરુદ્ધ ષડયંત્ર રચી શાળાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડેલી છે. Pravin Darji, DP News Channel, Patan.